નમસ્કાર ટુડે ન્યૂઝ ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા સીએસઆર ફંડમાંથી મીઠી બોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે આ એમ્બ્યુલન્સ કડી પાણી ફ્લોર સ્પાર પ્રોજેક્ટના પ્રતિનિધિઓ દ્વારા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર અને જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન શ્રીને સોંપવામાં આવી હતી ત્યારબાદ એમ્બ્યુલન્સ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કલેકટર કચેરી ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સી બી ચોબીસાએ જણાવ્યું હતું કે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા મીઠીબોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને સીએસઆર ફંડમાંથી એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે તેમણે એમ્બ્યુલન્સ થકી અંતરિયાળ વિસ્તારના લોકોને વધુ સારું આરોગ્ય સેવા મળી રહેશે તેવી આશા વ્યક્ત કરી હતી આજે જીએમડીસી ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન તરફથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મીઠી બોરને એમના સી આરએસ ફંડમાંથી ગાડી ડોનેટ કરવામાં આવી અમારી લગભગ બે મહિના પહેલાં અમે એમનાથી એક ગાડી માગી હતી કે ભાઈ એકાદ પીએસસીમાં અમને ગાડી આપો તો અમારી માગણીને માન આપી આજે એમણે ગાડી ડોનેટ કરી છે જેનું ઉદઘાટન માનની કલેક્ટર સાહેબ શ્રી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવી તથા લીલી ઝંડી બતાઈ અને ગાડીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું આશા છે કે આ ગાડીથી ટ્રાયબલ તાલુકાની ઘણી બધી પબ્લિકને આરોગ્ય સુવિધાઓ સારી મળી રહેશે ધન્યવાદ